નમસ્કાર, હરિઓમ. હીતા કારાણી બાપા કચ્છ જો જામ ઇતિહાસ ॾेई વિયા આહિનિ, પણ इन में કચ્છ જે વંકે પાણી जी, ધોરદાર પાણી जी जेको हुई अने સુવીરતા जी, કુરબાની जी અને દાતારી जी जेको ॻाल्हि कयां आहिनि, जा અમુક દુઆ અવ્હાં વટે રજૂ કરિયાં થો. જે કચ્છડો વંકો કચ્છી વંકા, જગ में જંહિંજે જસ જા ડંકા, વંકી કચ્છ વતન जी વાણી, ઈ પાંજે કચ્છડે જો પાણી. અને ફોરે તો લાખો ફૂલાણી, આટકોટ ખાંભી ખોડાણી, મારવાડ કીર્તિ વાંચાણી, ઈ પાંજે કચ્છડે જો પાણી. ને પંદરો તેરો કાળ પ્યો જત ઝઘડુસા દાતાર થયો, દાન જો ડીંધલ અજોડ દાની, ઈ પાંજે કચ્છડે જો પાણી. અને સુમરીએ જો શરણ સહાયક, અલાઉદ્દીન સેન લડે લડાયક, વડસર જો અબડો અબડાણી, ઈ પાંજે કચ્છડે જો પાણી. અને સાવજ મારે સા જીયારે, રાજો પદ ખેગારજ ધારે, આણ સિંધ સૂંધી વર્તાણી, ઈ પાંજે કચ્છડે જો પાણી. અને બુલંદ આયો અમદાવાદી, કચ્છડે જી કેલા બરબાદી, ભગો બગલ में ભરાય ભાની, ઈ પાંજે કચ્છડે જો પાણી. અને ફતીએ જ્યું ફૌજું ફરિયું તે, કચ્છ કાઠિયાવાડ વયું તે, ડંકા જંહિંજા વઘા ડિયાણી, ઈ પાંજે કચ્છડે જો પાણી. અને શેઠ મેઘજી ભારી સૂરો, રાજે ચરપણ કંહિંજો ચૂરો, વીર લોહાણે જી આખાણી, ઈ પાંજે કચ્છડે જો પાણી. અને મથા ॾીંહેं તા મથા गिने તા, કાછે તા કુલભાન થીએ તા, દુશ્મન જંહિંજા ધક વખાણી, ઈ પાંજે કચ્છડે જો પાણી. સંત સાધુ સતીયું ને સૂરા, પીર ફકીર ઈ કામલ પૂરા, કામલ હલ્યા કરે કમાણી, ઈ પાંજે કચ્છડે જો પાણી. અને અહિડા હિતે નિશાન અચી વિયા, કાછે તા કુલભાન બની વિયા, ચોંદલ કેતરો ચે કારાણી, ઈ પાંજે કચ્છડે જો પાણી, ઈ પાંજે કચ્છડે જો પાણી.